હુવારે હવારે ભગવાન જગાડે. એક જણો કે એવું નથી, એકચ્યુઅલી આલારામ મૂકીને જાગી શકાય છે, ઉઠી શકાય છે. મેં કીધું આને, મેં કીધું સમજાવવાની કોશિશ ન કરાય. જેને જલારામ નથી જગાડી શક્યા એને આલારામ હું જગાડવાના હતા, એની વાતો નથી. જેને જીવવું છે, જેને જાગવું છે, દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફકટંડ ફરે વિફોડ ખંભે પછેડીને ખીમરા. જેને જગતમાં હારું જીવવું એને બધુંય નડે, બધુંય નડે, બાકી ખંભે પછાડી નાખી નીકળી જવું છે. આજ અહીંયા કાલે પીપ કરતો અહીંયા, એને ક્યાં ફેર પડવાનો છે? જીવવું છે એના માટે બધી વાતો છે, એના જીવનમાં વાતો. જેને ટેક પાળવી છે, ભુવા ત્યાં બેઠા એમને ખબર છે, માતાજીની હોય, રામાપીરની હોય, જેને ટેક પાળવી હોય ને એને બધુંય નડે. હું તમને દાખલો આપું, હું તમારે ઘરે મહેમાન થાઉં અને તમારે અગિયારસ હોય, અગિયારસ હોય તમારે, અને આપણે જમવા બેરો, તમે એમ કહો હું ફરાળ કરી લઉં, તમે અગિયારસ મારે છે એટલે તમે જમી લ્યો કવિરાજ, હું જમવા બેહું, તમે જમવા, મારી થાળીમાં હોય શીરો હોય ને ખીચડી હોય ને રોટલી હોય ને રોટલા હોય ને શાક ને સંભારા ને ફલાણું ઢીકણું ને બધું હોય. તમે મારી બાજુ બેઠા હોય એટલે તમારે હાંબાની ખીર હોય દાખલા તરીકે, બરોબર, અથવા શું કઈ ભાજી હોય, બટેટા હોય બાફેલા, બરોબર. હવે તમને ગમે એટલું મન થાય ને તો મારી થાળીમાં એટલી વસ્તુ પડી હોય તમે હાથ ન નાખી. શું કામે? તમારે નીમ છે, બંધન છે, તમે હાથ ન, અને હું તો મારું ખાતો છે ને તમારામાંથી બટેટા બે બટકા ઉપાડી શકું, બંધન જ નથી અને શું છે? એમ જીવનમાં આ જગતમાં એવું જ છે. આ બહુ મોટી વાત છે. હું ત્યાંથી મારું ખીરાનો લબડકો લેતો લેતો ત્યાંથી બે બટેટા ઉપાડે, કેવા મીઠા છે. કહેવાનો અર્થ, જેને બંધન છે એને જગતના ચોકમાં બધાય વાંધા આવે છે. પણ એક વાત કહી દઉં, આપણી અંદર નિખાલસતા હશે ને બીજું બધું બહુ ઓછું નડે. ક્રોધ હારો નહીં, અભિમાન હારું નહીં, પણ છતાંય થોડું ઘણું હોય ને નડે ખરું, પણ વધારે વધારે મોટા મોટું કોઈ નુકસાન કરતું હોય તો ઈર્ષા. અહીંયા આપણે રામાપીરના સાનિધ્યમાં આવ્યા, મંડપ ઊભો થાય અહીંયા, તમને મને એમાં હું આવું પાછો પૂજ્ય આટલી સંતોની હાજરીમાં કહું છું, આપણે બધાને સંસારીઓને કહું છું કે આપણને તમને વિચાર થાય કે ઘરે જઈને કાલે કે આશીર્વાદ મળ્યા હશે કે નહીં મળ્યા હોય? રામાપીરના આશીર્વાદ મળ્યા હશે, માડીના આશીર્વાદ મળ્યા હશે, ભગતના આશીર્વાદ મળ્યા હશે, સંતોના આશીર્વાદ મળ્યા હશે કે નહીં? એનું મીટર તમારે જોતું હોય તો એક જ છે, ઘરે જઈને કાલે આપણું પાડોશી નવી ગાડી છોડાવે અથવા હગાવાલા મિત્રો આપણો જાણીતો કંઈક જમીનનું લેવાનું હાટું કરે અથવા હારી ગાડી છોડાવે અથવા બંગલાનો નકશો બનાવે કે આવો બંગલો બનાવો, અને તમને ખબર પડે અને અંદર મોજના તોરા છૂટે ને મારો બાપલીઓ હમણાં કાંઈ નહોતું, કેવી ગાડી લઈ આવ્યો અથવા કેવો બંગલો બનાવશે, એમ માનવું કે રામાપીરના આશીર્વાદ મળ્યા, સંતોના આશીર્વાદ મળી ગયા કે અંદરથી મોજના તોરા છૂટે છે મને. બસ આ જ આશીર્વાદનો મીટર. બાકી એની જગ્યાએ કોઈક ગાડી છોડે ને એમ થાય કે આ હમણાં આવ્યું તો કાંઈ નહોતું આની પાસે, અને આવી ગાડી અંદર મજા ન આવે ને એટલે માનું હાતક પેઢીના પાપ હજી પીડ્યા છે, નકર હાવ આવું ન હોય ભલા માણસ. આ બહુ મોટી વાત છે.
કોકનું દુઃખ જોઈને દુખી થાવું એ કૃપા હોય તો થવાય. કોઈને દુઃખ હોય ને આપણને મજા ન આવે, હેરાન થઈ જાય, આપણને અર અર બિચારો દુખી થઈ ગયો, ભલે મદદ કરી સારું, ન કરી શકે એવો નાનો માણસ હોય તો બીજાને જોઈને દુઃખ થાય, એ કૃપા હોય તો થાય. કોકનું દુઃખ જોઈને દુખી થવું એના માટે કૃપા જ જોઈએ, પણ એથી વધારે કૃપા કઈ કહેવાય ખબર? કોકનું સુખ જોઈને સુખી થવું એ તો બહુ અઘરું. અને હટાણે તો ભગવાન રામો પીર બસાવે ને મારી ચામુંડાના આવડ બચાવે, ભોળિયો નાથ બચાવે, ભાયું ભાયુમાં આ હા હા. બધે એવું નથી, પણ મેં જોયું છે. તમે વાતું જવા દો, ક્યાંક ક્યાંક એવું કરે, ત્રણ ભાઈઓના ભાગ પીડ્યા હોય જમીનના, 5-5 વીઘા હોય, અને વચલું ખેતર એનો ભાઈ વધારે પૈસામાં માગે તોય ન દે, ની ભાઈને નડે એવાને ઓછા રૂપિયામાં દાબી નીકળી જાય. ભડનો દીકરો ભાઈડે બંદે ઓલાને બટકાવી દીધો, તારી પેઢી જ બટકી ગઈ છે, તું ક્યાં લોહીનો છો એ ખબર નથી, પણ તારું લોહી જ બીજું છે, લોહીનો ન હોય કોઈનો ન હોય, આપણે કહીએ ને. આ આવી ઘટનાઓ ઘણી જગ્યાએ બને છે ને એટલા માટે આ વાતો કરી. લોક સાહિત્ય એટલે જીવનની અરીસો છે. અમે તમને ખાલી અરીસો દેખાડી છે, એમાં અમે દેખાય ને તમે દેખાવ, બાકી બીજું અમારી ઉપજ શું હોય આમાં? અમે અરીસો દેખાડવા આવી, બાકી અમે આમ કરી નાખીશું ફેરવી નાખીને દુનિયાનો નકશો ને એ તો એવું બધું અઘરું છે બહુ. એક જણો ખાટલે બેઠો બેઠો હવારના પોરવા મહાણી મેલડીને બાંધી લઉં, ગળિયા ગણેશને બાંધી લઉં, હનુમાનને બાંધી લઉં, ઓને બાંધી લઉં. ઘરવાળી વાળતી હતી તો હાવણના બે નાખ્યા ઊભા વાહન, અને પછી કીધું ખાટલા પાંગે જ બાંધી દો, બીજું કાંઈ નથી બાંધવું, તમારે કામ નથી બાંધવું. હા હા હા, એ તો વાતું જવા દ્યો માણી, તમારે બધાને કાંઈ ઉપાધિ નથી, બાકી આ વાતું જવા દ્યો. રિમોટ લઈને ચેનલ નથી બદલાવાતી, ચેનલ વાતું કરતા હોય, માને આ કાંઈક મોકો આપે તો ગામનો નકશો બદલાવી નાખું, ઓલું બદલાવી નાખું, સમાજનો રિવાજ બદલાવી નાખું. એમાં ઘરવાળી આમ રિમોટ હાથમાં હોય લે ને ઘરવાળી કે શું કરવું છે, અનુપમા ચાલે છે. તો કે ના ના હું તો જોઉં છું ચેનલ હજી હાલે એમ છે કે નહીં એમ. લે ચેનલ નથી બદલાવી શકતા, બોલો. કહેવાનો અર્થ મારો, પણ અમારો નેહડાનો ડાયરો માવડિયું બેઠા છે, આ બધા પહેરવાને જોઉં હું મજા આવે, રાજી બહુ થાઉં. આ બધું જાળવા જેવું છે, બાકી તો કેવા નીકળી પડ્યા છે. હા, અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ગાતા હતા, ઊંચા થઈ થઈને ગાતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે કીધું. હા અહીંયા તો રેવા દ્યો, નબળા પાસે બેહતા નહીં, નબળા ગીતો સાંભળતા નહીં, માવા હારું થઈને ખીસા પાડી નાખે એવા મિત્રો ન રાખતા ભલા માણસ. મર્દની પાસે બેહજો, ભલે ને કાંઈ ન હોય, એના વિચારો એના વાઇબ્રેશનો તમને કહી દે. તમારા કુળની પેટીઓનું બારું એક ડગલું અમારાથી ન ભરાય. સમય છે આવે જાય, કાળ કાળનું કામ કરે, કળિયુગ હોય કે ગમે હોય, લોહીમાં કોઈ દી ફેર ન પડે ભલા માણસ. કળિયુગની તાકાત નથી કે લોહીમાં ફેર પાડી શકે.
ઈ તાકાતની વાતો છે, એ જીવન છે. અને એ જીવન આપણા બાપ દાદાઓ જીવતા આવ્યા એનો અરીસો દેખાડવા માટે અમે આવતા હોઈએ છીએ કે આપણી પરંપરા બાપ દાદા આવા હતા, એ જીવવું હોય તો જીવો. અમે આ સંતવાણી, આ સંતો એના પ્રવચનમાં કે સંતો આપણને જાય તો જે કઈ આપે શિખામણ, અમે અમારી વાતો જે છે ને બધી એ કેવી છે ખબર? એ બોર્ડ જેવી, ઓલા ખાંભા આપણે હાઈવે ઉપર બોર્ડિયું હોય ને બોર્ડ, એના જેવું છે. હાઈવે ઉપર લખ્યું હોય, બોર્ડિયું બાર્યું હોય, આગળ પુલ તૂટેલો છે, બસ એટલું લખ્યું હોય. પછી આપણે ગાડી નીચે ઉતારી લેવી જોઈએ ડાયવર્ઝનમાં. હવે આપણે તોય ગાડી જવા દઈએ, પુલ તૂટેલો હોય તોય, તો બોર્ડ આડો ફરે. મારા મારા દીકરાને હમ 6 મહિના થાય ખોડાણો છે, રેવા દો રેવા દો, જાવમાં તમને કઈ થઈ જાય મને ઠપકો મળે, મારી આબરૂ હું. એમ બોર્ડ આડો ફરે. એમ સંતો આપણને કહી દે કે આગળ અહીંથી આમ જવાય, આમ ન જવાય, પછી જાય એટલે ગાડી ઊંધી પડે પડે ને પડે, એમ ઉપાડા જે લેવા છે. એટલે એક વાત કહીને મારા શબ્દોની દુહાસનથી હું શરૂઆત કરું છું. આપને ફરી ફરીને હજી એટલા માટે હું બહુ હશે ઠેકાણા એટલું બધું કહું, તમને આપ્યું હોય, તમારી પાસે 100 રૂપિયા હોય તો 50 ભલે આપો, 10 રૂપિયા હોય તોય તમે તમારા મૂકી જાઓ. રામો પીર રણુજાનો રાય નોંધ કરી લે, એને કાંઈ એવી જરૂર નથી કે ભાઈ વધારે દીધા. જેટલા હોય એનામાંથી કોઈ 5000 ઉડાડે, કોઈ 10,000 ઉડાડે, તો કોઈ 10 રૂપિયા પણ મૂકી શકશે. આ એવું સ્થળ છે એટલા માટે. એટલે એક વાત કહીને મારે શરૂઆત કરવી છે, કારણ અમે બધા ખુલ્લે દલે અહીંથી બોલવાના છીએ, વગાડવાના છીએ. તમે ખુલ્લે દલે સાંભળશો એટલે અહીંયા રહેશો તો મજા આવશે. ઘણા અહીંયા જ નો હિસાબ કરતા હોય બેઠા બેઠા, પછી કે બહુ મજા ન હોય, પણ તું અહીંયા હતો જ નહીં, તું કોકને ગલીઓમાં આટા મારતો હતો, તારું ખોળિયું જ અહીં પડ્યું હતું, ગોળી પડ્યું હોય એમ. હા, પછી એની વાત નથી, પણ અહીંયા રહેશો તો મજા આવશે. એની એક વાત કહું, ઢોલ અને હરણાઈ રૂડા પ્રસંગમાં વાગતા હતા અને બે વાતો કરતા હતા. એક બાજુ રૂડી હરણાઈ વાગે, એક બાજુ ઢોલ વાગે, ઢોલની માથે દાંડિયું પડે અને ઢોલ ને હરણાઈ વાતો, આ બે વાતો ન કરે, પણ આ કવિઓ સમજાવવા હારું દ્રષ્ટાંત આપે છે. ઢોલે કીધું કે બેન હરણાઈ તું તો બહુ રૂડી લાગે છે, કેવી રૂડી લાગે છે, વાહ બેન હરણાઈ વાહ, કેવી રૂડી લાગે છે. હરણાઈ કે અરે ઢોલ ભાઈ તારી હું વાત કરું, તું બહુ રૂડો લાગે છે, એવો લાગે છે કે એની વાત નહીં. પછી ઢોલે કીધું બેન હરણાઈ એક પ્રશ્ન કરું? કે કેની ભાઈ, કે જવાબ આપીશ કે ખબર હશે તો કહીશ. ઢોલ કે બેન હરણાઈ તે આગલા ઓલા અવતારમાં હું એવા પુણ્ય કર્યા છે કે વગાડવા વાળો તને આમ ધીરે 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 ચંપી કરે, હોઠનું ઓશીકું કરીને હુવારે હરણાઈ તને વગાડવા વાળો હરણાયો, અને પછી ચંપી કરતો હોય ને વગાડતો હોય, કેવી ભાગશાળી, હું તે પુણ્ય કર્યા છે ઓલા અવતારમાં. અને ઢોલ કે બેન હરણાઈ મેં હું મોરલા માર્યા છે, ડોકમાં નાખ્યો નથી, બગડાટી બોલી નથી, બે બાજુથી બહુ બહાટી, આવા હે મેં હું પાપ કર્યા છે. તો એ હરણાએ બહુ સારી વાત કરી કે ઢોલભાઈ ઓલા ભવનું કાંઈ છે જ નહીં, જે છે એ અહીંયા જ છે, કળયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે ઈસ હાથ લે.
કે આ ભવમાં પાપને પુણ્ય હું મેં કર્યા? હરણાઈ કે ઢોલભાઈ, પાપ પુણ્યની વાત નથી, તું અંદરથી પોલો મુવો છો હાવ, અને હું પોલી મૂવી છું હાવ. પણ મેં જગતના ચોકમાં પોલી હતી એટલે બે બાજુ ખુલી છું, છતાંય આગ ઉપર કાણા પાડી દીધા. દુનિયાને કહી દીધું કે મારી અંદર કાંઈ નથી, ભલે મીઠા મધુરા સૂર કાઢું પણ મારી પાસે કાંઈ નથી, હું હાવ પોલી છું, કાંઈ નથી. એટલે દુનિયા મને ચંપી કરે છે, હોઠનું હોઈકું કરીને હુવારીને વગાડે છે વગાડવાવાળા. શું કામે? જેવી છું હું જગતના ચોકમાં ખુલ્લી થઈ ગઈ છું. અને ઢોલભાઈ તારી અંદર એ કાંઈ નથી, હાવ પોલો ગુડાણો છો, તોય બે બાજુથી પોલ ઢાંકી છે, અંદર કાંઈ ન હોય ને પોલા હોય ને ખોટી પોલું ઢાંકીને ફરે ને એને ઢીકાન ધબા જ પડે, બીજું કાંઈ પડવાનું નથી. ભલા માણસ દાંડિયું ઢીકાન ધબા જેવા છો એવા જગતના ચોકમાં એકવાર રામદેવજીના સાનિધ્યમાં, એકવાર મહાદેવના સાનિધ્યમાં. મેં મહાદેવના દર્શન કર્યા હમણાં, બહુ અદ્ભુત છે પુરાણી. કે મને કીધું હોય ભાઈ પાંડવોના વખતના મહાદેવ બેઠા છે અહીંયા. આ ગામ ભાગ્યશાળી છે, ત્યાં આવા મહાદેવ બેઠા હોય વર્ષોથી. જૂનું શિવલિંગ છે, અહીંયા મંદિર છે. એટલે દુહાસનથી શરૂઆત કરું છું. આપ જરૂર જેટલું અપાય એટલું આપજો અહીંયા. એટલે
તોય ધકમાર ધડ મારી શાંતિકરણ જગ ભર હતું અન પાછી ઘડાણ ઘણા પૌકાટ એથી નમીએ તને નારાયણી એ મારી વિશ્વ રૂપ વૈરા.
હવે હા, વાહ ભાઈ વાહ.
પણ રામા કહું કે રામદેવ, રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જેને જેને રામો ધણી ભેટિયા એ તો નર થઈ ગયા.
જય હો. હા, હા.